હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન મીરાબાઈનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી પૂરેપૂરું સાંભળજો. ખૂબ જ સુંદર ભજન છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. 16 વર્ષના મીરાબાઈ થયા, 16 વર્ષના મીરાબાઈ થયા, આવ્યા છે કંઈ સસરાજીના ઘેર જો તાળી પાડી હરિના નામની, તાળી પાડી હરિના નામની. મીરાબાએ તાંબાના બેડા લીધા હાથ મારે, મીરાએ તાંબાના બેડા લીધા હાથમાં. મીરાબાઈ કાંઈ જળ ભરવા જાય જોને તાળી પાડી હરિના નામની, તાળી પાડી હરિના નામની. મારગડામાં સાધુ એવા મળ્યા, મારગડામાં સાધુ એવા મળ્યા, મીરા અમને ઉતારા અપાવો રે તાળી પાડી હરિના નામની. મીરા અમને ઉતારા અપાવો રે તાળી પાડી હરિના નામની. સાસુ મારા અમને દુખડા દેશે રે, સાસુ મારા અમને દુખડા દેશે, મારે નથી રેવાના ઠેકાણા જો મેં તાળી પાડી હરિના નામની, તાળી પાડી હરિના નામની. જેઠાણી તો અવળા હવળા બોલશે, જેઠાણી તો અવળા સવળા બોલતા, નણંદી મારા અવળા વેણ બોલે રે તાળી પાડી હરિના નામની, મેં તાળી પાડી હરિના નામની. દીવો પૂરવા તેલ અમને ના આપે, એ દીવો પૂરવાને તેલ ના આપે, આપે છે એક ટક ભોજન જો તાળી પાડી હરિના નામની, મેં તાળી પાડી હરિના નામની. અડધું જમતાને અડધું રાખતા, અમે અડધું જમતાને અડધું રાખતા, અડધું ભોજન ગાયને જમાડે જો તાળી પાડી હરિના નામની, મેં તાળી પાડી હરિના નામની.
મધરાતે મીરા આરાધના કરે, મધરાતે મીરા આરાધના કરે. પડ્યા છે કાંઈ ઓરડામાં પ્રકાશ જો તાળી પાડી હરિના નામની. પડ્યા છે કાંઈ ઓરડામાં પ્રકાશ જો તાળી પાડી હરિના નામની. જબકી જેઠાણી એમના જાગ્યા, જબકી જેઠાણી એમના જાગ્યા. મીરાને ઓરડે પારકો પુરુષ જો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. જઈને રાણાને જગાડિયા, જઈને રાણાને જગાડી. ઉઠો રાણાજી એવા રાજવીર, મીરાને ઓરડે પારકો પુરુષ જો, મીરાને ઓરડે પારકો પુરુષ જો. તાળી પાડી હરિના નામની. રાણો જાગ્યો છે એવા રાજવી, લીધા છે કઈ હાથમાં હથિયાર જો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. જાગો મીરાબાઈ ભગતડી રે, જાગો મીરાબાઈ ભગતડી. ખોલો મીરા ઘરના કમાડ જો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. પ્રભુ મારા બેઠા વિચાર કરે, પ્રભુ મારા બેઠા રે વિચાર કરે. દૂરી જનને દર્શન ના હોય જો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. મીરાબાઈએ ઓઢી અમર ચૂંદડી, મીરાબાઈએ ઓઢી અમર ચૂંદડી. ખોલ્યા છે કઈ સોનાના કમાડ જો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. પોઠા પડીને રાણાજી ત્યાંથી ભાગ્યા, બોઠા પડીને રાણા ત્યાંથી ભાગ્યા. મીરા અમને ભક્તિ માર્ગ બતાવજો તાળી પાડી હરિના નામની. તાળી પાડી હરિના નામની. ગુરુના શરણે મીરાબાઈ બોલિયા, ગુરુના શરણે મીરાબાઈ બોલી.
સંતો મારા અમરાપુરમાં માલે જો તાળી પાડી હરિના નામની, તાળી પાડી હરિના નામની.